પાદરાના પૂર્વ MLA જસપાલસિંહને કોંગ્રેસે વડોદરા વિધાનસભા બેઠક પર ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીને જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વડોદરા લોકસભા બેઠક પર પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારનું નામ જાહેર કર્યું છે. લાંબા સમયથી લોકસભાની વડોદરા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનું નામ જાહેર કરતી ન હતી, જેમાં ઘણા નામો સંભવિત ઉમેદવાર તરીકે ચર્ચામાં હતા. એવામાં કોંગ્રેસે આખરે પોતાના ઉમેદવારના નામની ઘોષણા કરી હતી, જેને લઈને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને તેઓના શુભચિંતકો, સમર્થકો દ્વારા શુભકામનાઓ પાઠવી હતી.
પાર્ટી સમક્ષ જે લાગણી વ્યક્ત કરી અને પાર્ટીએ એ વિશ્વાસના ભાગરૂપે મને જે વડોદરા લોકસભા બેઠક લડવા માટેની જે તક આપી છે એ માટે હું સૌ મારા સાવલી, વાઘોડિયા, વડોદરા શહેરના સૌ આગેવાનો, સૌ શુભેચ્છક મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી.
કયા કયા મુદ્દાને લઈને લોકો સમક્ષ જવાના છે?
આપ બધા જ જાણો છો વડોદરા જે રીતે વડોદરાને કહેવામાં આવ્યું, પરંતુ હાલની સ્થિતિ જોઈએ વડોદરાની તો એમના પક્ષના વડા હોય કે રાજ્યના મુખ્યમંત્રી હોય, તેમના દ્વારા પણ એમને ટકોર કરવામાં આવી હતી કે ભાઈ અમદાવાદનો જ્યારે આટલો વિકાસ થતો હોય, સુરતનો આટલો વિકાસ થતો હોય તો વડોદરા શહેર કેમ પાછળ? એટલે કંઈક ને કંઈક રીતે જે લોકોએ વડોદરા શહેરના લોકોએ જેમનામાં વિશ્વાસ મૂકીને એમની એમના આશીર્વાદ અગાઉ આપ્યા, એ લોકસભાની બાબત હોય, વિધાનસભાની બાબત હોય, તો એમાં એ લોકોએ કંઈક ને કંઈક રીતે વડોદરાની જનતાને સુખાકારી કરવા, વધારો કરવામાં કંઈક ને કંઈક નિષ્ફળ નીવડ્યા છે. એ બાબતને લઈને અમે લોકો જનતા સમક્ષ જવાના છે. જો જન જનતા એમના આશીર્વાદ આપશે તો ચોક્કસપણે આ જે બધા મુદ્દા વડોદરા શહેરના કે વાઘોડિયા સાવલી વિધાનસભાના છે એને હું ચોક્કસપણે એને સોલ્વ કરવામાં હું હું મારા પૂરેપૂરા મારા પ્રયત્ન રહેશે.
પાદરામાં જે ધારાસભ્ય તરીકે કામ કરેલું છે, લોકોમાં જે છબી છે, કામ આવશે માનો છો?
જી, ચોક્કસપણે પાદરાની જનતાના આશીર્વાદના કારણે જ આજે આ વડોદરા લોકસભાની બેઠક જે રીતે મેં પાદરામાં મારું કામ કરવાની જે મારી એ રહી છે, પદ્ધતિ રહી છે, એના પાદરાની જનતાનો હું ખૂબ ખૂબ આભારી છું કે એમને જે મને ગત સત્તર બે હજાર સત્તરમાં વીસ હજારની લીડથી મને જીતાડ્યો, એના ભાગરૂપે જ આજે આ કોંગ્રેસ પાર્ટીએ મારામાં વિશ્વાસ મૂક્યો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.